પ્રકરણ પચીસમું. ભાઈ અનંત અને બેન નલિની. અનંત જીવી શકશે નહીં. આ જીવન માટેના એના કર્મોનો ભોગવટો પૂરો થયો છે. એક સવારે હું જ્યારે ઊંડા ધ્યાનમાં હતો ત્યારે મારા આંતર ચૈતન્ય પ્રદેશ પર આ નિષ્ઠુર શબ્દો અથડાયા. હું સંન્યાસી બન્યો ત્યાર પછી થોડા જ વખતમાં મારી જન્મભૂમિ ગોરખપુરમાં મારા મોટાભાઈ અનંતના મહેમાન તરીકે હું ગયો. એકાએક તેને માંદગીને લીધે પથારીવશ થવું પડ્યું હતું. મેં તેમની પ્રેમપૂર્વક શુશ્રુષા કરી. આવી ગંભીર આંતરિક ઘોષણાથી હું શોકાર્ત થઈ ગયો. મને લાગ્યું કે મારી અસહાય દ્રષ્ટિ સમક્ષ મારા ભાઈને ચાલ્યો જતો જોવા માટે હું ગોરખપુરમાં વધારે વખત નહીં રહી શકું. મારા સંબંધીઓની સમજણવિહીન ટીકાઓ છતાં જે પહેલી આગબોટ મળી તેમાં હું ભારતથી બહાર ગયો. આગબોટ બર્મા થઈને ચીની સમુદ્રથી જાપાન ગઈ. હું કોબે બંદરે ઉતરી થોડા દિવસ જ રોકાયો. મારા હૃદયમાં ભારે ગમગીની છવાઈ હોવાથી સ્થળ દર્શન માટે હું ગયો નહીં. ભારત તરફની વળતી મુસાફરી દરમિયાન આગબોટે શાંઘાઈ બંદરે લંગર નાખ્યું. ત્યાં આગબોટના દાક્તર ડૉક્ટર મિશ્રા મને કેટલીક અસામાન્ય કલાકૃતિઓની દુકાને લઈ ગયા. આમાંથી શ્રી યુક્તેશ્વરજી માટે તથા મારા કુટુંબ અને મિત્રોને ભેટ આપવા માટે કેટલીક ચીજો ખરીદી. અનંતદા માટે એક લાંબા કોતરેલા વાંસનો એક નમૂનો ખરીદ્યો. જેવો પેલા ચીની સેલ્સમેને મને એક સ્મરણચિહ્ન રૂપે બાંબુ આપ્યો તેવો જ મારા હાથમાંથી એ છટકીને પડી ગયો અને તે જ વખતે મારાથી બોલાઈ ગયું, મારા પ્રિય સદગત બંધુ માટે મેં આ ખરીદ્યો છે. એક સ્પષ્ટ અનુભૂતિ મારા ઉપર ફરી વળી કે તેનો આત્મા અત્યારે જ અનંતમાં મુક્ત થઈ રહ્યો હતો. પેલી સ્મૃતિ ભેટના પડવાથી તેના ઉપર અચાનક સંકેતાત્મક તિરાડ પડી ગઈ હતી. ડૂસકા ભરતા મેં વાંસની સપાટી ઉપર લખ્યું, હમણાં જ સદગત થયેલા મારા પ્રિય બંધુ અનંતને માટે. મારા સાથી ડૉક્ટર મિશ્રા મારી આ બધી ક્રિયાઓ માર્મિક અને શંકાસ્પદ હાસ્ય સાથે જોઈ રહ્યા હતા. તમારા આંસુ બચાવી રાખો, તેમણે ટીકા કરી. જ્યાં સુધી તમને તેના મૃત્યુની ખાતરી ન થઈ જાય ત્યાં સુધી શા માટે રડવાનું? જ્યારે અમારી આગબોટ કોલકાતા પહોંચી ત્યારે ડૉક્ટર મિશ્રા ફરી મારી સાથે આવ્યા. મારો સૌથી નાનો ભાઈ વિષ્ણુ મને લેવા બંદરે આવ્યો હતો. તેને બોલવાનો વખત મળે તે પહેલાં જ મેં વિષ્ણુને કહી દીધું, હું જાણું છું કે અનંતદાએ દેહ છોડી દીધો છે.
હવે મને અને આ ડૉક્ટરને કહો કે તેમણે ક્યારે દેહ છોડ્યો હતો. વિષ્ણુએ તારીખ કહી. એ તે જ દિવસ હતો જે દિવસે મેં શાંઘાઈમાં ભેટો ખરીદી હતી. આકસ્મિક ઉદ્ગાર કાઢી ડૉક્ટર મિશ્રાએ કહ્યું, જુઓ, હવે આ ઘટનાનો એક શબ્દ પણ બહાર જવા દેશો નહીં, અન્યથા દાક્તરી અભ્યાસક્રમ, જે અત્યારે પણ ઘણો જ લાંબો છે, તેમાં પ્રોફેસરો માનસિક સંદેશવહનનો એક વર્ષનો વધારાનો અભ્યાસક્રમ ઉમેરી દેશે. જેવો મેં અમારા ઘરમાં પ્રવેશ કર્યો કે પિતાજીએ મને ઉષ્માભર્યું આલિંગન આપ્યું. લાગણીથી તેઓ બોલ્યા, તું આવી ગયો? બે મોટા આંસુ તેમની આંખમાંથી સરી પડ્યા. સામાન્ય રીતે તેઓ ગંભીર હોય આવી પ્રેમની લાગણીઓનું કદી પ્રદર્શન કરતા નહીં. બહારથી ગંભીર દેખાતા મારા પિતા અંદરથી માતાનું કોમળ હૈયું ધરાવતા હતા. બધા કૌટુંબિક સંબંધોમાં તેઓ મા બાપની બેવડી ભૂમિકા નિભાવતા હતા. અનંતદાના મૃત્યુ પછી થોડા જ વખતમાં મારી નાની બહેન નલિનીને રોગ નિવારણની દિવ્ય પદ્ધતિથી મૃત્યુના દરવાજેથી પાછી લાવવામાં આવી હતી. આ વાત લખતા પહેલાં અમારા બાલ્યકાળના કેટલાક પાસાનો હું નિર્દેશ કરીશ. નલિની અને મારી વચ્ચેનો અમારા બાલ્યકાળ દરમિયાનનો સંબંધ બહુ સુખદ ન હતો. હું બહુ પાતળો હતો અને તે મારા કરતાં પણ વધારે પાતળી હતી. કોઈ અજાણ હેતુથી, જે માનસશાસ્ત્રીઓ માટે શોધી કાઢવું બહુ મુશ્કેલ નથી, હું મારી બહેનના દેખાવ માટે તેને ઘણીવાર ચીડવતો. તેના પ્રતિભાવ પણ કુમારાવસ્થાને છાજે એવા નિખાલસ અને કઠોર હતા. કેટલીકવાર માતા દરમિયાનગીરી કરતા. વડીલ વ્યક્તિ તરીકે મારો કાન ધીમેથી આંબળીને અસ્થાયી રૂપે બાલિશ ઝઘડાઓનો અંત લાવતા. તેના નિશાળના વર્ષો પૂરા થયા પછી નલિનીની સગાઈ ડૉક્ટર પંચાનન બોઝ નામના કોલકાતાના એક દેખાવડા યુવાન ડૉક્ટર સાથે થઈ. યોગ્ય અવસરે ખૂબ મહેનતથી તૈયાર કરેલ લગ્ન મહોત્સવ સારી રીતે ઉજવાયો. લગ્નની રાત્રિએ કોલકાતાના અમારા ઘરના દીવાનખંડમાં ભેગા થયેલા સંબંધીઓના વિશાળ અને આનંદી સમૂહમાં હું પણ જોડાયો. વરરાજા એક મોટા જરી ભરેલા તકિયાને અઢેલીને બેઠા હતા, જ્યારે નલિની તેની બાજુમાં બેઠી હતી. અફસોસ, ભભકાદાર જાંબુડી રેશમી સાડી પણ તેની દુર્બળ કાયાને ઢાંકી શકતી ન હતી. મારા બનેવીના તકિયાની પાછળ હું પણ બેઠો હતો અને મિત્રભાવે તેની સામે સ્મિત કરતો હતો. લગ્નવિધિના દિવસ સુધી તેણે કદી નલિનીને જોઈ નહોતી. લગ્નની લોટરીમાં તેને શું મળવાનું છે તે તેણે તે જ દિવસે જાણ્યું. મારી દિલસોજી જાણીને ડૉક્ટર બોઝે સંકોચ સિવાય નલિની તરફ આંગળી ચીંધીને મારા કાનમાં કહ્યું, કહો, આ શું છે?
કેમ ડૉક્ટર? મેં જવાબ આપ્યો, તમારા અવલોકન માટે હાડપિંજર છે? જેમ જેમ વર્ષો વીતતા ગયા તેમ તેમ ડૉક્ટર બોઝ અમારા કુટુંબમાં પ્રિય થઈ પડ્યા અને માંદગીને પ્રસંગે અમે તેમને જ બોલાવતા. અમે બંને ગાઢ મિત્રો બની ગયા અને એકબીજા સાથે વારંવાર મજાક કરતા, જેનું નિશાન મોટે ભાગે નલિની જ બનતી. આ એક વૈદ્યકીય જિજ્ઞાસા છે, મારા બનેવીએ એક દિવસ ટીકા કરતાં કહ્યું. આ તમારી સુખલકડી બહેન ઉપર મેં દરેક ચીજ અજમાવી જોઈ છે. કોડલિવર ઓઇલ, માખણ, મોલ્ટ, મધ, મચ્છી, માંસ, ઈંડા અને શક્તિની અનેક દવાઓ, તેમ છતાં એક શતાંશ ઇંચ જેટલી પણ તે જાડી થઈ નથી. થોડા દિવસ પછી હું બોઝ કુટુંબની મુલાકાતે ગયો. મારું કામકાજ થોડી જ મિનિટોમાં પતી ગયું. મને થતું હતું કે નલિનીની જાણ બહાર હું પાછો ફરતો હતો. જેવો હું આગલા દરવાજા આગળ ગયો કે તરત જ મેં તેનો પ્રેમાળ પણ આદેશાત્મક અવાજ સાંભળ્યો, ભાઈ, અહીં આવ. આ વખતે તું મારી પાસેથી છટકી શકશે નહીં. હું તારી સાથે વાત કરવા માંગુ છું. દાદર ચડીને હું તેના ઓરડામાં ગયો. મને જોઈને આશ્ચર્ય થયું કે તે રડતી હતી. તેણે કહ્યું, વહાલા ભાઈ, આપણે જૂનો ઝઘડો દાટી દઈએ. હું જોઉં છું કે આધ્યાત્મિક માર્ગ પર તું હવે સ્થિર થયો છે. દરેક રીતે હું તારા જેવી થવા ઈચ્છું છું. તેણે આશાથી ઉમેર્યું, દેખાવમાં તું હવે હૃષ્ટપુષ્ટ થયો છે. મને તું મદદ કરશે? મારા પતિ મારી પાસે આવતા નથી અને હું તેમને ખૂબ ચાહું છું, પરંતુ મારી મુખ્ય ઈચ્છા આત્મસાક્ષાત્કારમાં આગળ વધવાની છે. પછી ભલેને હું પાતળી અને અનાકર્ષક રહું. તેની સ્થિતિ મારા અંતઃકરણને ઊંડેથી સ્પર્શી ગઈ. અમારી નવી મૈત્રી આસ્તે આસ્તે દ્રઢ થતી ગઈ. એક દિવસ તેણે મને મારી શિષ્યા બનવાનું કહ્યું. તને ઠીક લાગે એવી રીતે મને શિક્ષણ આપ. પૌષ્ટિક દવાઓ કરતાં ઈશ્વરમાં હું વધારે શ્રદ્ધા રાખું છું. તેણે ઘણી દવાઓની શીશીઓ ભેગી કરી અને બારીની બહાર ગટરમાં ઢોળી દીધી. તેની શ્રદ્ધાની કસોટી તરીકે મેં તેને ભોજનમાંથી માછલી, માંસ અને ઈંડા એ બધી માંસાહારી ચીજો છોડી દેવાનું કહ્યું. કેટલાક મહિનાઓ સુધી મેં આપેલા નિયમોનું નલિનીએ ચુસ્તપણે પાલન કર્યું અને અનેક મુશ્કેલીઓ છતાં નિરામિષ આહારને વળગી રહી. ત્યાર પછી એક દિવસ હું તેની મુલાકાતે ગયો. બેન, તું ખંતથી આધ્યાત્મિક આદેશોનું પાલન કરી રહી છો. તેનું વળતર હવે બહુ નજીક છે. મેં તોફાની સ્મિત કર્યું. તારે કેટલા હૃષ્ટપુષ્ટ થવું છે? આપણી કાકી જેટલા કે જેણે વર્ષોથી પોતાના પગ જોયા નથી? ના, પરંતુ તારા જેટલા પુષ્ટ તો થવું જ છે. મેં પવિત્ર ગંભીરતાથી જવાબ આપ્યો. ઈશ્વરની કૃપાથી જેવી રીતે અત્યાર સુધી હું સાચું બોલતો આવ્યો છું, તેવી જ રીતે અત્યારે પણ સાચું જ બોલું છું.
ઈશ્વરના આશીર્વાદોથી તારું શરીર આજથી બદલાતું જશે. એક મહિનામાં એ મારા જેટલા વજનવાળું થશે. મારા હૃદયમાંથી નીકળેલા શબ્દો ફળ્યા. ત્રીસ દિવસમાં નલિનીનું વજન મારા જેટલું થઈ ગયું. આ નવા આકારે તેને સૌંદર્ય આપ્યું. તેનો પતિ તેના ગાઢ પ્રેમમાં પડ્યો. અપશુકનોથી શરૂ થયેલું તેમનું લગ્ન જીવન આદર્શ રીતે સુખમય નીવડ્યું. જાપાનથી પાછા ફર્યા પછી મેં જાણ્યું કે મારી ગેરહાજરીમાં નલિનીને ટાઇફોઇડ થઈ ગયો હતો. હું તેના ઘરે દોડ્યો અને તેને હાડપિંજર જેવી થઈ ગયેલી જોઈને હું ગભરાઈ ગયો. તે બેભાન હતી. મારા બનેવીએ મને કહ્યું, માંદગીથી એનું મગજ અસ્વસ્થ થઈ જતાં પહેલાં એ ઘણી વખત બોલી હતી, જો મારો ભાઈ મુકુંદ અહીં હોત તો મારી આ દશા ના થાત. તેમણે આંખમાં આંસુ સાથે કહ્યું, બીજા ડૉક્ટરો અને મેં આશા છોડી દીધી છે. ટાઇફોઇડ સામેની એની લડત પછી તેને લોહીનો મરડો થઈ ગયો છે. હું મારી પ્રાર્થનાઓથી આકાશ અને પૃથ્વીને હચમચાવી મૂકવા લાગ્યો. એક એંગ્લો ઇન્ડિયન નર્સને મેં નિયુક્ત કરી, જે મને પૂર્ણ સહકાર આપતી હતી. તેની મદદથી રોગ નિવારણ યોગની અનેક પ્રક્રિયાઓ મેં મારી બહેન ઉપર અજમાવી. લોહીનો મરડો મટી ગયો, પરંતુ ડૉક્ટર બોઝે નિરાશાથી માથું ધૂણાવ્યું. હવે બહાર કાઢવા માટે તેના શરીરમાં લોહી જ બાકી રહ્યું નથી. મેં દ્રઢતાથી જવાબ આપ્યો, તે સારી થશે. સાત દિવસમાં તેનો તાવ ચાલ્યો જશે. એક અઠવાડિયા પછી નલિનીએ તેની આંખો ઉઘાડી અને મારા ઉપર પ્રેમાળ દ્રષ્ટિ કરીને મને ઓળખી કાઢ્યો. તે જોઈ મેં રોમાંચ અનુભવ્યો. તે દિવસ પછી તેની પ્રગતિ ઝડપી થઈ. જો કે તેણે તેનું અસલ વજન પાછું મેળવ્યું, પરંતુ તેની લગભગ જીવલેણ માંદગીની એક દુર્ભાગી નિશાની રહી ગઈ. તેના બંને પગે પક્ષાઘાત થઈ ગયો હતો. ભારતીય અને અંગ્રેજ નિષ્ણાતોએ જાહેર કર્યું કે તેની ખોડ અસાધ્ય છે. તેના જીવન માટે પ્રાર્થના દ્વારા જે અવિરત યુદ્ધો હું ખેલ્યો હતો તેથી હું થાકી ગયો હતો. શ્રી યુક્તેશ્વરજીની મદદ લેવા હું શ્રીરામપુર પહોંચ્યો. જ્યારે નલિનીની હાલત મેં તેમને વર્ણવી બતાવી ત્યારે તેમની આંખોમાં મેં ઊંડી દિલસોજી વ્યક્ત થતી જોઈ. તેઓ શ્રીએ કહ્યું, તારી બહેનના પગ એક મહિના પછી સારા થઈ જશે. બે કેરેટનું અણવીંધેલું મોતી જેમાં જડ્યું હોય એવો પટ્ટો ચામડીને સ્પર્શતો રહે એવી રીતે તેને બાંધો. આનંદથી છુટકારાનો દમ ખેંચતા મેં તેઓ શ્રીના ચરણોમાં દંડવત પ્રણામ કર્યા.
ગુરુદેવ, આપ આત્મદર્શી છો. તેના સારા થવા માટે આપનો એક શબ્દ પૂરતો છે, પરંતુ આપનો આગ્રહ હોય તો હું તરત જ તેને માટે એક મોતી લઈ આવીશ. મારા ગુરુજીએ હકારમાં માથું હલાવ્યું. હા, તેમ કર. તેઓ શ્રીએ નલિનીને કદી જોઈ ન હતી, તેમ છતાં તેના શારીરિક અને માનસિક લક્ષણો બરાબર વર્ણવવા લાગ્યા. મેં પૂછ્યું, ગુરુજી, શું આ જ્યોતિષી પૃથ્થકરણ છે? આપ તેનો જન્મદિવસ અથવા સમય તો જાણતા નથી. શ્રી યુક્તેશ્વરજીએ સ્મિત કર્યું. એક વધારે ઊંડું જ્યોતિષશાસ્ત્ર પણ છે. તે પંચાંગો અને ઘડિયાળો ઉપર આધાર રાખતું નથી. દરેક માનવ સર્જનહાર અથવા વિશ્વપુરુષનો એક અંશ છે. તેને એક દિવ્ય શરીર છે અને બીજું પાર્થિવ શરીર છે. માનવ નેત્ર માત્ર ભૌતિક આકાર જુએ છે, પરંતુ આંતરિક દ્રષ્ટિ વધારે ઊંડે છેક વિશ્વરૂપ સુધી પ્રવેશ કરે છે, જેમાં દરેક માનવ એક અભિન્ન અને વ્યક્તિગત ભાગ છે. હું કોલકાતા પાછો ફર્યો અને નલિનીને માટે એક મોતી ખરીદી લાવ્યો. એક મહિના પછી તેના પક્ષાઘાત થયેલા પગ સંપૂર્ણ સાજા થયા. મારી બહેને મારા ગુરુજીને તેના તરફથી અંતઃકરણપૂર્વક કૃતજ્ઞતા વ્યક્ત કરવા કહ્યું. તેઓ શ્રીએ એ સંદેશો મૌન રહીને સાંભળ્યો, પરંતુ મેં જ્યારે તેઓ શ્રીની વિદાય માગી ત્યારે તેમણે એક અર્થગર્ભિત ખુલાસારૂપ ટીકા કરી. ઘણા ડોક્ટરોએ તારી બહેનને કહ્યું છે કે તેને કદી બાળકો થશે નહીં. તેને ખાતરી આપજે કે થોડા જ વર્ષોમાં તે બે પુત્રીઓને જન્મ આપશે. કેટલાક વર્ષો પછી નલિનીના આનંદ વચ્ચે તેણે એક પુત્રીને જન્મ આપ્યો અને બીજા થોડા વર્ષ પછી બીજી એક પુત્રીને.